Jay Ambe, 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 Jay Ambe. Jay Ambe, Jay Ambe, Jay Ambe, Jay Ambe, Jay Ambe. Divyaraj ભાઈ, જય અંબે. જય અંબે, જય અંબે, જય અંબે.
પેલું સ્ટેન્ડ વાળા કઈ દે કે.
જય અંબે પબ્લિક, જય અંબે, જય અંબે, જય અંબે. આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, પગપાળા યાત્રિકો જગદંબાના ચરણોમાં પોતાનું શીશ નમાવા માટે જઈ રહ્યા છે. ઠેર ઠેર કેમ્પો પણ લાગ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ, પબ્લિક ચાલતી ચાલતી જઈ રહી છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
મસ્તી કરતા કરતા ભય આવે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
અમારા આગલી ગાડી આ બાજુ આવે.
જય અંબે, જય અંબે, જય અંબે.
ગયા વર્ષે અમે
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, કેટલા સંઘો આપણે જોઈ રહ્યા છીએ રસ્તામાં. સેવા કેમ્પો લાગી ગયેલા છે. અત્યારે અમે માળવાપરા પહોંચ્યા છીએ. માળવાપુરા સ્ટેન્ડનો કેમ્પ આપણે જોઈ રહ્યા છીએ. જય અંબે, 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 જય અંબે. હર્ષભાઈ જઈ રહ્યા છે અમારા. અમે હર્ષભાઈને મળી લઈએ.
હવે વિમલ.
જય અંબે, જય અંબે, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. જય મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. મારી અંબે, જય જય અંબે. મારી અંબે, જય જય અંબે.
Jay ambe.
બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય.
અરે જય આ જેવી છે એવી જ. દેખજો હાલે.
હોટલ દર્શન.
આ હીરી છે ભાઈ, હીરી હીરી લક્ઝરી.
જય જય અંબે, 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 જય.
બોલ મારી અંબે, જય જય
અંબે, જય મારી અંબે.
જય જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. તમામ યાત્રિકો મા જગદંબાના ચરણોं में. જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય.
જય અંબે, જય અંબે. આપણે અત્યારે પહોંચ્યા છીએ મિત્રો, આપણે જે સેવા કેમ્પ જોઈ રહ્યા છીએ અને હિન્દુ સંગઠન ગુજરાત.
બિલાડી પેલી હતી ને લા? ઈ યુવાણી.
હોટલ કબીર સુધી.
પરમદાડે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. કોઈ નહીં બેટા, જય અંબે. પહેલો જય અંબે.
જય અંબે.
જય અંબે બોલતા જાઓ, માતાજીનો પ્રસાદ લેતા જાઓ. કૃષ્ણા ઢાબા સુધી આપણે પહોંચી ગયા છીએ આજે.
વાત રૂપિયા લે.
જય અંબે, જય અંબે, જય અંબે. સેવા કેમ્પ આપનું હાર્દિક સ્વાગત કરે છે શ્રી અર્બુદા યુવક મંડળ મંડળ બાદરપુરા. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે ને જય અંબે. આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, વ્યક્તિઓ પગપાળા માં ભક્તો
પોલીસ સ્ટેશન પૂરી.
જઈ રહ્યા છે. માઈ ભક્તોને આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. દેખો, માં મેણામણ વધી રહ્યું છે. આપણે જય અંબે, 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 જય અંબે ને જય અંબે, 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 જય અંબે. જય અંબેના નાદ સાથે મા જગદંબાનો આજે આપણે જય અંબે, જય અંબે, જય અંબે. આ ચડોતર મુકામે કેમ્પ છે, આપણે જોઈ રહ્યા છીએ મિત્રો.
ભજીયા તો.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. જય અંબે, જય અંબે, જય અંબે.
Jay Ambe, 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 Jay Ambe. આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, માઈ ભક્તોમાં જગદંબાના ચરણોમાં જઈ રહ્યા છે.
ગોળા આવી ગયું, પેલું હનુમાન મંદિર આવી ગયું.
જય સિયા રામચંદ્ર કી જય. હવે મોટો કેમ્પ.
આપણો કેમ્પ નહીં, આપણો કેમ્પ બે લાઈટ.
જય અંબે યુવક મિત્ર મંડળ અને કાણોદરા આયોજિત કેમ્પમાં હું ને મારા જય અંબે, જય અંબે. જય અંબે યુવક મિત્ર મંડળ જુના ડીસા અને લાભ કાણો આયોજિત. Jay Ambe, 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 Jay Ambe ભૈલો, જય અંબે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. યોગ મિત્ર મંડળ જુના ડીસા ધરમપુરા સેવા કેમ્પ. જય અંબે, જય અંબે, જય અંબે.